અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં જામિઅતુલ મદીનાની વાર્ષિક પરીક્ષાનો પ્રારંભ થતાં 160 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. દાવતે ઇસ્લામી india ના ડિપાર્ટમેન્ટ જામિઅતુલ મદીનાના પરીક્ષા વિભાગના પ્રમુખ મૌલાના સાને ઇલાદી મદીનાએ જણાવ્યું હતું કે ગત તારીખ 15 ફેબ્રુઆરીથી સમગ્ર દેશમાં જામિઅતુલ મદીનાની 275 શાખાઓમાં વાર્ષિક પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં લગભગ 20,000 આલિમ કોર્સના છાત્ર છાત્રાઓ ભાગ લઈ રહ્યા છે. જામિઅતુલ મદીનાની વાર્ષિક પરીક્ષાની ગતિવિધિઓનું સંચાલન કેન્દ્રીય સ્તર પર કરવામાં આવી રહ્યું છે. તમામ છાત્ર છાત્રાઓના admit card student management software માધ્યમથી જારી થયા છે. સંપૂર્ણ ભારતના છાત્ર છાત્રાઓ માટે કેન્દ્રીય સ્તર પરના સમાન પ્રશ્નપત્ર જારી થયા છે. પ્રત્યેક જામિઅતુલ મદીનામાં સ્ટાફના વધારાના અન્ય શહેરોમાં 310 પરીક્ષા નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે, જે પરીક્ષા પૂર્ણ થવા સુધી તે શહેરમાં રહીને પરીક્ષા સંપન્ન કરાવવામાં આવશે. ઉત્તરવહીઓના મૂલ્યાંકન માટે સમગ્ર ભારતમાં 29 કોપી ચેકિંગ સેન્ટર સ્થાપિત કરવામાં આવ્યા છે, તો 179 અનુભવી અધ્યાપકો દ્વારા લગભગ 90,000 ઉત્તરવહીઓનું મૂલ્યાંકન થશે. જામિઅતુલ મદીનાનું પરિણામ એકસાથે જાહેર કરવામાં આવશે, ત્યારે આ પરીક્ષા પરિણામને જામિઅતુલ મદીનાના વેબસાઇટ પર અપલોડ કરાશે. ત્યારે ધોળકા શહેરમાં આવેલ જામિઅતુલ મદીના ફૈઝાને ખ્વાજા હસન ખાતીબમાં પણ 160 પરીક્ષાર્થી દાવતે ઇસ્લામી india ના જામિઅતુલ મદીનાની વાર્ષિક પરીક્ષામાં ભાગ લીધો છે. પરીક્ષા દરમિયાન સમય સમય પર શહેરના પ્રખ્યાત ઉલમાએ કિરામ અને શહેરના શિક્ષણવિદો દ્વારા પણ નિરીક્ષણ કાર્યક્રમ જારી રહેશે હોવાનું તેમણે જણાવ્યું હતું.
બોલો.
સલ્લુ અલલ હબીબ સલ્લલ્લાહુ અલા મુહમ્મદ. અલ્હમ્દુલિલ્લાહ, ધોળકા જામિયતુલ મદીના फैजान ख्वाजा हसन खतीब में इस वक्त 160 तलबा किराम सालाना एग्ज़ाम दे रहे हैं और ये एग्ज़ाम 15 तारीख से शुरू हुई और 24 तारीख तक एग्ज़ाम चलेगी। पूरे हिंद में 275 मकामात पर तकरीबन 20,000 से ज़्यादा तलबा किराम इस वक्त एग्ज़ाम दे रहे हैं। इसी में से धोलका जामियतुल मदीना फैजान ख्वाजा हसन खतीब में भी ये सिलसिला जारी है। सल्लू अलल हबीब।
ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.